નમસ્કાર, હું રાકેશ હિરપરા, પ્રદેશ મહામંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. મિત્રો, ગુજરાતમાં અને દેશમાં બેરોજગારીનું સ્તર દિવસે ને દિવસે કેટલું વધી રહ્યું છે આપણે સૌ જાણીએ છીએ. સરકાર ભરતી પરીક્ષાઓ બહાર પાડતી નથી અને જે ભરતી પરીક્ષાઓ બહાર પડે છે એમાં જે રીતની ગેરરીતિઓ અને પેપર ફૂટવાની ઘટનાઓ સામે આવી રહી છે એને લીધે યુવાનોમાં નિરાશાનો ખૂબ વધારે માહોલ છે. કારણ કે આજે એક યુવાન ભણી લઈ, ગણી લઈ પછી એને સ્વાભાવિક છે કે એને રોજગારની અને પરિવારનું પાલન કરવાની ચિંતા હોય. તાજેતરમાં જ તે જેટકો દ્વારા જે વિદ્યુત સહાયકની પરીક્ષા લેવાઈ હતી, જેમાં બારસોથી બારસો ચોવીસ ઉમેદવારોએ પરીક્ષાઓ આપી હતી. ઉમેદવારોનું પોટેન્શિયલ ચેક કરવા માટે પરીક્ષા હોય અને ઉમેદવારોએ સફળતાપૂર્વક મહેનત કરીને પરીક્ષા પાસ કરી, લેખિત પરીક્ષા પાસ કરી અને પોલ ટેસ્ટ પણ પાસ કરી, ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ થઈ ગયું. એટલે સ્વાભાવિક છે કે યુવાનોને એવું યુવાનોને કન્ફર્મ થઈ ગયું કે આ બારસો ચોવીસ ઉમેદવારોને કે નોકરી મળી મળવાની છે. પણ બહુ ચોંકાવનારું એમ કહેવાય કે બહુ ગંભીર વાત એ બની કે અચાનક જેટકોએ પોતાની આ પરીક્ષાને રદ કરી દીધી અને એમ કીધું કે પોલ ટેસ્ટમાં નિયમોનું ઉલ્લંઘન થયું છે એટલા માટે સમગ્ર પરીક્ષા રદ કરવામાં, સમગ્ર પરીક્ષા નવેસરથી લેવામાં આવે છે અને આ જે પરીક્ષા હતી એને રદ કરવામાં આવી. આ તો કેવી વાહિયાત અને કેવી અણઘડ વાત છે કે જે લેખિત પરીક્ષામાં કોઈ પ્રકારની ગેરરીતિ નથી થઈ, માત્ર પોલ ટેસ્ટમાં ગેરરીતિ થઈ છે, એને કારણે તમે બંને પરીક્ષાઓ રદ કરશો. યુવાનોએ આટલી બધી મહેનત કરી એનું શું? તમારી ચૂંટણી પ્રક્રિયાઓમાં જ તો હજારો પ્રકારની ગેરરીતિ થાય છે, પણ તમે ક્યારેય આજ સુધી એવું તો નથી કર્યું કે એકસો બ્યાસી બ્યાસી ધારાસભ્યોનું ધારાસભ્ય પદ રદ અને હવે હવે નવેસરથી ચૂંટણી પ્રક્રિયા કરવામાં આવશે, એવું તો ક્યારેય કરતા નથી. તો પછી આ બિચારા ઉમેદવારો જેઓ મહેનતથી પાસ થાય છે, જેઓને નીતિમત્તાના, પ્રામાણિકતાના, પોતાની પ્રતિભાના પૈસા કમાવા છે, એની સાથે આ પ્રકારની ગેરરીતિ શા માટે કરી રહ્યા છે? તો આમ આદમી પાર્ટી ગુજરાત વતી અમારી માંગણી છે કે આ ઉમેદવારોની જે પણ માંગણી છે, આપણને શરમ આવી જોઈએ સરકારને કે ઉમેદવારોએ પોતાના લોહીથી પત્ર લખવા પડે, લોહીથી આવેદનો આપવા પડે, આટલા આટલી હદ સુધી આપણે આ સરકાર ગેરરીતિઓ કરશે? તો આમ આદમી પાર્ટી ગુજરાત વતી અમારી માંગણી છે કે આ ઉમેદવારોની જે કાંઈ માંગણીઓ છે એને તાત્કાલિક એને સંતોષવામાં આવે અને આજે બારસો ચોવીસ ઉમેદવારો છે એને એમના નિમણૂક પત્રો આપવામાં આવે, એમની નોકરી આપવામાં આવે અને સમગ્ર ગુજરાતમાં જેટલી ખાલી જગ્યાઓ પડેલી છે એની ભરતી પ્રક્રિયા તાત્કાલિક લાવવામાં આવે, જેથી કરીને બેરોજગાર યુવાનોને ન્યાય મળી શકે. આભાર. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.